આપણા ગામની અંદર શિક્ષણની પ્રવૃત્તિ એકદમ નબળી છે. તેથી આપણા ગામમાં કોઈ તલાટી, મામલતદાર, ડીવાયએસપી, જમાદાર કોઈ પણ કર્મચારી ન હોવાથી, કારણ કે શિક્ષણ એકદમ નબળું છે, તેથી પહેલો પાયો તે શિક્ષણનો. તેથી શિક્ષણ પ્રવૃત્તિ કરવા માટે તમામ જ્ઞાતિજનો, ભાઈઓ બહેનોને તમામને વિનંતી કે મને સપોર્ટ કરવા વિનંતી, કારણ કે હું તમામ સરકારી કર્મચારી તરીકે જાણું છું પણ અને અધિકારીઓ સાથે વાત પણ કરું છું, તો તેમાં ગામના વિકાસ માટેનો પ્રશ્ન કરું છું. તો તમામ જ્ઞાતિ સાથે મારે કોઈ વાંધો નથી, કોઈ વિરોધ નથી, પણ મને 100% સહયોગ કરો અને સપોર્ટ કરો, એની જ મારે જરૂર છે. કોઈ પણ જ્ઞાતિને અથવા કોઈ પણ મિત્ર, ભાઈ બહેન અથવા કાકા કુટુંબ પરિવારને હોય વાંધો તો મને ખુદ કહી શકો છો. પણ આપણે એટલું જ વિચાર કરીએ કે ભણેલા વ્યક્તિ અને સક્ષમ વ્યક્તિ હશે તાલુકામાં, જિલ્લામાં, ગુજરાતમાં, ગમે તે બ્રાન્ચ ઉપર, તો આપણા ગામના વ્યક્તિ હશે તો 100% આપણને જ કામ લાગશે. તો થમ્સઅપ રહેવું એની કરતાં 100% શિક્ષણની પ્રવૃત્તિમાં ભાગ દેવો અથવા કોઈ ગરીબ પછાત વર્ગ હોય તેને ભણવાનો 100% ફાયદો થાય તે માટે સહયોગ કરવો અને મંદિર હોય, મસ્જિદ હોય તેમાં દાન કરવું તેના કરતાં વાલા વિદ્યાર્થીઓ, બહેનો, દીકરીઓ હોય અથવા સ્કૂલમાં કોઈ નાના વર્ગના ભણતા હોય તેને સહયોગ કરવો. પાટી, પેન, દફતર, કપડાં અથવા જમવા અથવા બૂટ, ચંપલ જેવી વગેરે વસ્તુઓ આપવી દાન ભેટ, કારણ કે એ લોકોને ભણવામાં 100% સરળતા મળે અને આપણા ગામનું નામ રોશન થાય તેવો સપોર્ટ કરજો. તમામને વિનંતી સાથે હું આગ્રહથી અપેક્ષા રાખું છું કે તમામ જ્ઞાતિને આ વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો અને આગળ વધારજો અને 100% સપોર્ટ કરજો. જય ભીમ, જય નમો બુદ્ધાય, જય સાવિત્રીબાઈ ફૂલે, જય ભગવાન.